મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની. કેમ છો બધા, મજામાં? મિત્રો, આજે આપણે વાત કરવી છે ઘર એક મંદિર. આપણું ઘર છે એક મંદિર છે અને એ મંદિર ક્યારે બને? આપણે મિત્રો વિચાર કરીએ કે ઘર એક મંદિર અને ઘરને મંદિર બનાવીએ તો મંદિરની અંદર તો એવી આપણને કલ્પના એવું થાય કે મંદિરની તો મોયમાં ભગવાન હોય, એમાં દેવી દેવતા હોય, આવી બધી આપણને જુદી જુદી કલ્પના થાય. આપણને એમાં પૂજા યાદ આવે, આપણને એમાં ધ્યાન યાદ આવે, આપણને એમાં ચિત્ત એકાગ્રતા ધ્યાન આવે. આવું જે જે મંદિરની અંદર જે પણ હોય ને એ બધું મિત્રો આપણને યાદ આવે. કે હું તમને વાત કરું છું કે આ vanrajsinh વાત કરે છે ઘર એક મંદિર, તો આમાં મંદિર અને ઘરને શું લાગે વળગી? અને મંદિરનું જે વાતાવરણ હોય એવું ઘરનું વાતાવરણ કેમ ના હોય? અને ઘરનું વાતાવરણ એવું હોય તો મંદિર કહેવાય. તો કઈ રીતે મંદિર કહેવાય એ મિત્રો યાદ કરજો વાત. મિત્રો, આપણે જાણીએ છીએ કે મેં તમને વાત કરી ઘર એક મંદિર કહેવાય એમ, અને મંદિર બને તો સૌ પ્રથમ મંદિર એટલે અંદરનો મર્મ, અંદરનો આનંદ, અંદરની ચિત્તની શાંતિ, અંદરની વિશાળતા અને મહેક. આવું સુંદર મજાનું વાતાવરણ મંદિરની અંદર હોય, એની અંદર બિરાજમાન ભગવાનની મૂર્તિ હોય અને એ મૂર્તિ પ્રત્યે સૌનું ધ્યાન હોય, આને મંદિર કહેવાય. તો ઘર મંદિર ક્યારે બને? તો મિત્રો, ઘર મંદિર બને કે ઘરની અંદર એક આપણો પરિવારના વડીલ હોય, મુખ્ય હોય, નિખાલસ, નિર્દોષ અને સર્વ પ્રત્યે સમભાવના રાખનારો આ વ્યક્તિત્વ હોય, સૌ એને ભગવાન જેવો દરજ્જો આપતું હોય, સૌ એના પ્રત્યે પ્રેમથી વર્તન કરતું હોય, એના આચાર, વિચાર, ઉચ્ચાર સૌને ગમતા હોય, સૌ એ પોતાના જીવનમાં એ એને મુખ્ય છે, એ વડીલ છે, એનું જે જીવન છે એવું સર્વત્ર પરિવાર જીવન બનાવવા માંગતું હોય અને સૌ આદર પ્રેમથી એને ભગવાન જેવા દરજાથી માનતું હોય, ભગવાન જેવા દરજાથી એનું આચરણ કરતું હોય. તો મિત્રો, આ થયા ઘર મંદિરના એક ભગવાન. વાતાવરણ એકદમ શાંત હોય, સાસુ વહુ મા દીકરી જેવો નિખાલસ પ્રેમ હોય, નણંદ બેન જેવી રીતે રહે એથી વિશેષ રહેતી હોય, દિયર નાનો ભાઈ અને જેઠ મોટા ભાઈ ઘોડે સવેરે આદર સત્કાર કરતો હોય, એમ દેર અને જેઠ પણ પોતાના ભાઈના વહુ હોય એને દીકરી જેવું સમજતા હોય અને એના દિયર છે એ બેન જેવું સમજતા હોય. એટલે આ ઘરનું વાતાવરણ પ્રફુલ્લિત હોય, સૌ પ્રત્યે સમભાવના હોય અને આવું સરસ મજાનું વાતાવરણ મંદિર જેવું હોય. મિત્રો, સાંજે સૌ સાથે મળીને જેમ સભા આરતીમાં બેસે એમ ઘરમાં બેસી અને એકબીજાની વાતો વાગોળતા હોય, એકબીજાને પ્રેમથી સમજતા હોય, એકબીજાનું વાણી વર્તન જીવનની અંદર ગમતું હોય અને સાથે બેસી ભગવાનને યાદ કરતા હોય, સાથે બેસીને ઘરની વ્યવહારિક વાતો કરતા હોય, સુખ દુઃખની વાતો એકાબીજી વાગોળતા હોય, એકાબીજીનું સુખ દુઃખ બાંટતા હોય. આવું જીવન મિત્રો જે ઘરની અંદર હોય ને એ મંદિરનું વાતાવરણ કહેવાય. મિત્રો, આપણે જાણીએ છીએ કે મંદિર છે ને એની અંદર ઘંટનાદ થાય અને જેમ ધ્વનિ ઓમ થાય એવું આ ઘરની અંદર સાંજે સાથે બેસી ભગવાનની પ્રાર્થના થતી હોય, દેવીની પ્રાર્થના થતી હોય, ઉપાસના થતી હોય, ધૂપ દીવા લોબાન થતા હોય, સંસ્કૃતિની વાતો વાગોળતા હોય. નાનું એક બાળક થી માંડીને સૌ સાથે બેઠા હોય. એક વડીલ કે નાનો ભાઈ કે ગમે સભ્ય એક આપણું વેદ પુરાણની વાતો વાંચન કરતું હોય અને બીજા સાંભળતા હોય. આ થયું મંદિરનું વાતાવરણ. મિત્રો, આપણે જોઈએ છીએ કે આ વિચાર, આ સંસ્કૃતિ આપણા જીવનમાં આવું ઘર ક્યારે બને? તો કે વૈદિક પરંપરાથી જે આપણા ઋષિ મુનિઓએ જે જીવનનું માળખું બનાવ્યું છે, એવી રીતે જ્યારે આપણે જીવીએ ત્યારે આવું વાતાવરણ બને અને સૌ પ્રત્યે પ્રેમ જાગે. હવે મિત્રો, વાત કરું તમને કે મંદિરની અંદર સર્વ દર્શન કરવા આવે તો ઘરમાં દર્શન કરવા કોણ આવે? તો મિત્રો, આવા ઘરની ચર્ચા સર્વ ચારે બાર થતી હોય, સૌ સાથે મળી અને આજ ઘરની વાતો ને જીવનની અંદર ઉતારવા માટે ગામની અંદર ઉદાહરણ દેવાતા હોય. સર્વ આદર, પ્રેમ અને સદભાવ અહીંયા લાણી થતી હોય. એ લાણી સર્વત્રને જે જે વિચારો છે, જે જે ભગવત કાર્ય છે એ જોઈ અને બીજો ઉપાડતો હોય. તો આવી રીતે આ ઘરના સંસ્કાર છે, આ સર્વત્ર ચારેકોર સમાજમાં સુવાસ ફેલાતી હોય. એટલે આ મંદિરનું વાતાવરણ છે એવું આ ઘરનું વાતાવરણ હોય. મિત્રો, મહેમાનોને આદર ભાવ હોય, મહેમાનો પ્રત્યે પ્રેમ હોય, લાગણી હોય, નાના બાળકો પ્રત્યે ભાવ હોય, હેત હોય. મિત્રો, સર્વત્ર સંબંધને સોનાની જેમ સાચવતા હોય, સર્વત્ર કુટુંબ પરિવાર એક બનીને રહેતું હોય, સર્વત્ર જગ્યાએ એક સગાવાલાની અંદર એક અનોખી ઓળખ હોય. અરે સર્વ સંબંધ બાંધવા માટે આતુર હોય.